હર હર મહાદેવ મિત્રો, આવનારા ચૈત્ર નવરાત્રિમાં કોઈપણ દિવસે નાગરવેલનું પાન અહીં મૂકી દો, તેવી રીતે તમારા ઘરે રાતોરાત ધનની વરસાદ પડશે. જો તમારી પાસે ગરીબી છે તો તે પણ મહેમાનની જેમ ઉડી જશે. આ માટે તમે ચૈત્ર નવરાત્રિના કોઈપણ દિવસે આ નાગરવેલના પાનનો ઉપાય જરૂર કરો, જેથી તમારા વારસામાંથી ગરીબીના દિવસો દૂર થઈ જાય. જે લોકો ચૈત્ર નવરાત્રિમાં આ નાગરવેલનું પાન મૂકે તેમની વસીહિત ઊંચી જશે અને જૂની મનોકામનાઓ 100% પૂર્ણ થશે. આથી મિત્રો, જો તમે માતાજીને ધ્યાનમાં રાખીને આ ઉપાય કરો છો તો 100% ફળ મળશે. અને જો તમારા પરિવારમાં કોઈ મોટી સમસ્યા છે તો ચૈત્ર નવરાત્રિના કયાંક દિવસે નાગરવેલનું પાન આ જગ્યાએ રાખવાથી બહુ સારું થાય છે. ઉપાય સમજવા માટે તમે આ વિડીયોને એકવાર ધ્યાનથી જરૂર જોવો, કારણ કે તેમાં મહત્વની જાણકારી છે. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો છો કે લક્ષ્મી માતાની કૃપા હંમેશા તમારા પર રહે, તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, જો તમે આવનારી ચૈત્ર નવરાત્રિના કોઈપણ દિવસે આ નાગરવેલના પાનનો ઉપાય કરી લો છો, તો દુનિયાની કોઈ પણ શક્તિ તમને ધનવાન બનવામાં રોકી નહીં શકે. સાથે જ માતાજી તમારા ઘરમાં વસવા આવશે. એટલે જો તમે આ નાગરવેલના પાનનો ઉપાય ચૈત્ર નવરાત્રિના દિવસે કરી લો છો, તો તમારું બેડું પાર થઈ શકે છે. જો તમારા ઘરમાં કોઈપણ પ્રકારના દોષ, જેમ કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ કે નજર દોષથી પીડાતા હો, તો ચૈત્ર નવરાત્રિમાં આ પ્રયોગ અજમાવો. ઉપર નાગરવેલનું પાન આ જગ્યા પર જરૂર મૂકવું જોઈએ, જેથી તમે મહાધનવાન બની શકો અને તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહી શકે. મિત્રો, આ વખતે ચૈત્ર નવરાત્રિમાં ઘણા શુભ સંયોગો બની રહ્યા છે, એટલે જો કોઈ વ્યક્તિ દુર્ગા માતાને ધ્યાનમાં રાખીને આ ઉપાય કરશે તો તેના ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવશે. અને જો ત્યાં ગરીબી અથવા દરિદ્રતા હોય તો તે જલ્દી તો દૂર થઈ જશે. તો મિત્રો, જે રીતે અમે આ ઉપાય સમજાવીએ છીએ તેને શ્રદ્ધા અને જનની સાથે કરો, જેથી તમારા ઘરમાં પણ સુખ અને સમૃદ્ધિ રહે થાય શકે અને સાથે જ લક્ષ્મી માતાના આશીર્વાદ મળી શકે. મિત્રો, આ વખતની ચૈત્ર નવરાત્રિ છે અને માતાજી હાથી ઉપર સવારી થઈને આવે છે. તો જો માતાજી હાથી ઉપર સવારી કરતી હોય તો એનો અર્થ એ થાય છે કે માતાજીના જેટલા ભક્ત છે તેમની જે પણ ઈચ્છા હોય તે ચોક્કસ પૂરી થાય છે. તેથી મિત્રો, જે વર્ષ માતાજી હાથી પર સવારી કરી રહી છે એ વર્ષે તમામ ભક્તોના ઘરમાં ધંધાની કમી નથી રહેતી. આથી જે લોકો ખેડૂત છે તેમના ઘરમાં પણ સુખ અને સમૃદ્ધિ આવે છે, જેથી અમે આવ્યા છે.
ચૈત્ર નવરાત્રી 30 માર્ચે આ રહ્યા છે. તો મિત્રો, આ નવરાત્રિમાં અમે તમને નાગરવેલના પાનનો એક બમતલાવ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ. એ ઉપાય તમને જરૂર નથી ચૂકવો. જો તમે આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસે નાગરવેલનું આ પાન એક જગ્યાએ મૂકી દેશો તો તમારા ઘરે લક્ષ્મી માય અવશ્ય વસવાટ કરશે. તેણે તમારા પર એવા આશીર્વાદ વરસાવશે કે તમારું ઘર ધનમાં ભરાઈ જશે અને સુખ સમૃદ્ધિ લાવશે. આથી તમારું ઘર અગ્રગામી બનશે. અને જો તમારી પાસે કંઈ પણ સમસ્યા હોય તો ડોટ ડોટ તે જલ્દી સમાપ્ત થઈ જશે. મિત્રો, જો તમે આ ઉપાયને સારી રીતે સમજવા માંગો છો તો તમને આ વિડીયામાં છેલ્લે સુધી રહેવું પડશે. જે લોકો વિડીયોને અધૂરો છોડે છે તેમને આ ઉપાયનું સાચું ફળ નથી મળતો, કેમ કે તેઓ આ ઉપાયને યોગ્ય રીતે નથી સમજતા. તેથી જો તમે આ વિડીયોને એકવાર પૂરું જુએ છે તો તમને એવી અનોખી માહિતી મળશે જે બીજેથી નથી મળશે. આથી જો ચૈત્ર નવરાત્રિમાં માતા લક્ષ્મીને તમારા ઘરમાં બેસડવા માંગતા હો તો ડોટ ડોટ મિત્રો, આ વિડિયો આખો જોવો તો સારું, અને આવનારી ચૈત્ર નવરાત્રિના કોઈપણ દિવસે નાગરવેલનું પાના જગ્યાએ જરૂર મૂકી દેજો, જેથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવી શકે અને લક્ષ્મી માતાનો વાસ થાય. તો મિત્રો, ઉપાયની વાત આગળ વધે ત્યાં સુધી જો તમે આ વિડિયો લાઇક કર્યો નથી તો એક લાઇક કરજો અને આ વાસ્તુ રંગ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરીને રાખજો, જેથી વાસ્તુ વિશેના વિડિયો દરરોજ એમને મળી શકે. સાથે જ કમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી લખીને જાઓ. ઓકે, જરૂર લખી દેજો, જેથી કરીને લક્ષ્મી આની કૃપા તમને મળી શકે. તો આવો મિત્રો, જાણીએ કે ચૈત્ર નવરાત્રિના દિવસોમાં નાગરવેલનું પાન કયા જગ્યા પર રાખવું છે અને આ પાનનો ઉપયોગ કેવી રીતે કરવો છે. મિત્રો, નાગરવેલ લક્ષ્મી માતાને ખૂબ જ પસંદ છે, એટલે જો તમે નાગરવેલના પાનવાળો કોઈપણ ઉપાય કરો છો તો લક્ષ્મી માતા જલ્દી પ્રસન્ન થઈ શકે છે અને તમને અઢી આશીર્વાદ આપે છે. તો મિત્રો, આજે અમે નાગરવેલના પાનના ઉપાય વિશે જણાવશું. જો તમેમાંથી કોઈપણ ઉપાય કર્યો તો મિત્રો, તમારું બેડું પાર થઈ જશે. મિત્રો, જ્યારે પણ ચૈત્ર નવરાત્રિ શરૂ થાય ત્યારેના પહેલા દિવસે કે કોઈ પણ દિવસે તમે આ નાગરવેલના પાનનો ઉપાય કરી શકો છો. તો મિત્રો, જાણીએ કે આ ઉપાય કોણ કરી શકે છે અને આ ઉપાય ક્યારે કરવો જોઈએ. આ ઉપાય કરતી વખતે તમને કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ તેના વિશે વાત કરીએ. સુનો, આ ઉપાય ઘરની લક્ષ્મીના માટે છે, તેથી તેને સૌથી વધુ શુભ માનવામાં આવે છે, કારણ કે આપણા માટે ઘરની માતા અથવા બહેન એ ઘરની લક્ષ્મી છે. તો જો ઘરની લક્ષ્મી જ આ ઉપાય કરે છે તો તેનો જો કોઈ ફળ મેળવવું છે તો મિત્રો, ઘરમાં માતા કે બહેનને આ ઉપાય કરવાનું કેવું જરૂર છે. આ ઉપાય ચૈત્ર નવરાત્રિના કોઈપણ દિવસે સવારના શુભ મુહૂર્તમાં કરવો પડશે. પ્રથમ તો તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું છે, પછી નાવો, સ્નાન વગેરે કરી લેવું.
જો તમારી આસપાસ કે ઘરમાં નાગરવેલ હોય તો આના બે પાન સ્વચ્છ પાણીથી સાફ કરી લેવા. તમારે એક બાબતનું ધ્યાન રાખવું છે કે આ નાગરવેલના પાન તૂટેલા ન હોવા જોઈએ. જો તમારે નાગરવેલના તાજા પાન જોઈએ છે તો પહેલાં તમે શું કરવાની જરૂર છે? તો સાથીઓ, જ્યાં પણ તમારા ઘરે મંદિર છે ત્યાં તમારે આ સ્વચ્છ નાગરવેલના પાન લઈને બેસી જવું છે. આ ઉપાય કરવા માટે તમારા ઘરના મંદિરમાં લક્ષ્મી માતાનો ફોટો રાખવો જરૂરી છે, કારણ કે આવનારી ચૈત્ર નવરાત્રિમાં લક્ષ્મી માતાને ધ્યાનમાં રાખીને આ ઉપાય કરવામાં આવશે. એટલે તમારા ઘરના મંદિરમાં લક્ષ્મી માતાનો ફોટો અથવા લક્ષ્મી માતાની મૂર્તિ જરૂરથી હોવી જોઈએ. મૂર્તિ નક્કી હોવી જોઈએ. તો વાત્સલ્યો, લક્ષ્મી માતાના ફોટા સામે આ બે નાગરબેલના પાન મૂકો. પછી આ નાગરબેલના પાન પર તમારે જો કોઈ કંકુવાળા સાથીઓ મૂકવા છે તો એ કરવું પડશે. પછી આ સાથીઓની ઉપર એક ચપટી ચોખા મૂકો. સાથે જ આ બંને નાગરબેલના પાના પર 3 લવિંગના દાણા પણ મૂકો. અને પછી લક્ષ્મી માતાની પૂજા અને અર્ચના વિધિથી કરી લો. એ સાથે એક શુદ્ધ ઘીનો દીવો પણ આંડી દેવો છે. જો તમે આ રીતે પૂજા કરી નહીં શકો તો સામાજિક રીતે તે સ્વીકૃત નથી. અર્ચના કરી લેવા પછી મિત્રો, તમારે 21 વાર મહાલક્ષ્મી મંત્રનો જાપ કરવો છે. આ મંત્ર છે ઓમ મહાલક્ષ્મી નમઃ. તો મિત્રો, જો તમે આ ઉપાયને પૂરા વિધિવિધાનથી કરશો તો લક્ષ્મી માતાની એવી કૃપા મળશે કે રાતોરાત તમારા ઘરમાં ધન આવવા માટે બધી જ રસ્તા ખુલશે. અને જો તમારા ઘરમાં ગરીબી અથવા દરિદ્રતા છે તો તે વહેલો જ સમાપ્ત થઈ જશે. જો તમારા ઘરમાં આર્થિક સમસ્યા ઘણું વકરી ગઈ છે તો હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમારે આવનારી ચૈત્ર નવરાત્રિમાં કોઈપણ દિવસ આ નાગરવેલના પાનનો ઉપાય કરવો જ જોઈએ. લેવું જોઈએ કે આપણા ઘરમાં લક્ષ્મી માતાનું આવિગમન થાય, જેથી ઘરનું સુખ અને સમૃદ્ધિ આવે. મિત્રો, જેમણે મોટી બીમારી અથવા સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમને ચૈત્ર નવરાત્રિમાં નાગરવેલના પાનનો ઉપાય કરી લેવું જોઈએ, જેથી નસીબમાં સુધારો થાય. આ ઉપાય જો તમે ચૈત્ર નવરાત્રિમાં કરશો તો તમારા ઘરે મંગલ કાર્યો શરૂ થઈ જશે, અથવા કે તમારા ઘરમાં કોઈ સભ્ય કે દીકર પત્ની હોય કે દીકરી એવી હોય કે જેના માટે માગું ના આવતું હોય, તો મિત્રો, આ થોડા દિવસમાં આવતી ચૈત્ર નવરાત્રિમાં આ નાગરવેલના બે પાનનો ઉપાય ચોક્કસ કરવો જોઈએ. આથી તમારા ઘરમાં માંગલિક કાર્ય શરૂ થઈ શકે છે. અને જો કોઈ વ્યક્તિ વધારે બીમાર રહેતો હોય તો પણ આ નવરાત્રિના જીવિત દિવસોમાં આ નાગરવેલના બે પાનનો ઉપાય જરૂર કરવાની ભલામણ છે. આ રીતે માતાજીની કૃપા તમારા પર હંમેશા ટકી રહેશે અને ઘરમાં ધન અને ઐશ્વર્ય આવે છે. ચાલો હવે આ નાગરવેલના પાનના કેટલાક ખાસ ઉપાયો જોઈએ. વિશે વાત કરીએ તો જેના ઉપાય તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં જરૂરથી કરવાનું છે. જો કોઈ દંપતી હોય કે જેઓ એક પુત્ર માટે ઘણી માત્રા જાગી રહ્યા છે તો તેમને હવે ચિંતા કરવાની જરૂર નથી.
જો દંપતીનું લગ્ન 4થી 5 અથવા તો 10 વર્ષથી વધારેનો સમય વીતા કરી ચૂક્યા છે, તો તેઓએ ચૈત્ર નવરાત્રિમાં નાગરવેલના પાનનો ઉપાય જરૂર કરવો જ જોઈએ. એઓ તમારા ઘરે એક બાળકનો જન્મ થઈ શકે છે. તો ચાલો ચૈત્ર નવરાત્રિના કોઈપણ દિવસે નાગરવેલના પાનમાં કરો. થોડું ગોળ ગાય માતાના ખોરાકમાં નાખી દો, તો મિત્રો, આપના પુત્રના આવંજના માટેની જ્યારે ઈચ્છાઓ છે તે ચોક્કસથી પૂરી થઈ જશે. જો તમારી પાસે કોઈ એવી માતા હોય કે જેમના ખોળામાં બાળક નથી, તો આવા લોકો નાગરવેલના પાનમાં થોડું ગોળ નાખીને ગાયને ખવડાવી દેજો. આથી તમને 33 કરોડ દેવી દેવતાઓની કૃપા મળે છે, જેથી તમારું ઘર પુત્રથી ભરાય છે અને તમારી પુત્રહાડની જે ઈચ્છા છે તે પણ પૂરી થશે. બસ ફ્રેન્ડ્સ, આવનારી ચૈત્ર નવરાત્રિમાં ગાય માતાને નાગરવેલના પાનમાં થોડું ગોળ નાખીને ખવડાવવાનો ભૂલશો નહીં. ખવડાવી દેવી જોઈએ કે કેવો ઉપાય તમારા માટે શ્રેષ્ઠ અને ગુણવત્તાપૂર્ણ પુત્ર લાવી શકે. તો મિત્રો, આ ઉપાય જરૂર અપનાવો. હવે આપણે ધન મળવાથી સંબંધિત ઉપાય વિશે જાણી લઈએ. જો તમારા ઘરમાં ગરીબી વધી ગઈ છે અને તમે જે કંઈ પણ કરો છો તેમાં ધન મળતું નથી અને ઘરમાં જે ધન છે તે જ ખર્ચાઈ જતા હોય, તો આ ઉપાય શક્ય બનાવી લો કે જેનાથી તમને અચાનક ધન મળવાની તક મળી શકે છો. તો મિત્રો, આ ઉપાય કરવા માટે નાગરવેલના પાનમાં એક ચપટી ખાંડ મૂકી નવદુર્ગા માતાને આ ડોટ વસ્તુનો ભોગ લગાવવાની વાત છે. તો હોચો મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિના કોઈપણ દિવસે તમે નાગરવેલના પાનમાં થોડી ખાંડ નાખીને નવદુર્ગાને અર્પણ કરી દે, તો એ જ રીતે આપણા ધર્મશાસ્ત્રો કહે છે કે આ ઉપાયથી તો તમને અનિયમિત ધન મળી શકે છે. જો તમારું જ કોઈ જગ્યાએ અટકેલું હોય કે લેણું થઈ ગયું હોય, તો પણ આ ઉપાયથી રાહત મળે છે. એટલે મિત્રો, ચૈત્ર નવરાત્રિના દિવસે આ ઉપાય જરૂર કરજો અને જ્યારે નાગરવેલના પાનનો ઉપાય કરો છો ત્યારે પૂરી શ્રદ્ધા સાથે કરજો. મિત્રો, ક્યારેક એવું થાય છે કે કેટલાક લોકો ઉપાય તો કરે છે, પરંતુ પૂરી શ્રદ્ધા સાથે નથી કરતા, એટલા માટે તેમને ઉપાયનું ફળ મળતું નથી અને તેમને લાગે છે કે આથી કંઈ ના મળે જ નહીં. ફોટો જો તમે ઉપાય કરવાનો વિચાર કરો તો તે વખતે પૂરી શ્રદ્ધા સાથે માતાજી પર વિશ્વાસ રાખવો. તેમજ જો તમારા કર્મ સારા છે તો તમને ઉપાયનું ફળ ખાતરીભેર ડિફેન્ડ મળશે અને માતાજીની કૃપાથી તમારા ઘરમાંની તમામ વસ્તુઓ વિશેની સમસ્યાઓ દૂર થઈ શકે છે. સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે મિત્રો, નવરાત્રિમાં દુર્ગા માતાને પ્રસન્ન કરવા માટે 9 દિવસ ઉપવાસ રાખે છે. ઘણા લોકો પહેલો અને છેલ્લો નોરતાનો ઉપવાસ રાખે છે. જો તમે પહેલો વખત 9 દિવસ ઉપવાસ કરી રહ્યા છો તો ખોરાકનું ધ્યાન રાખવું જોઈએ, નહીં તો માથાનો દુખાવો, નબળાઈ અને થાક જેવી સમસ્યાઓ હતા થઈ શકે છે. નવરાત્રિ દરમિયાન ફળો, સાબુદાણા, મગફળી, કોળું, ગોળ, ગાજર, કાકડી, બટેટા, રાજગરાનો લોટ અને શક્રિયાનું સેવન કરી શકાય છે અને લોકો આમાંથી ઘણી બધી વસ્તુઓનો ઉપયોગ કરે છે. વારંવાર બેસી જવાનો છે અને ઉપવાસ દરમિયાન મસાલાના ઉપયોગે ખૂબ જ મોજ આવે છે.
તો ચાલો આપણે જોઈએ કે કયા મસાલાઓ તમને અટકવું જોઈએ. તો મિત્રો, આ મસાલા ઉપવાસ દરમિયાન ખાઈ શકાય છે, જેમ કે જીરું પાવડર, મરી પાવડર, એલચી, લવિંગ, તજકોકમ અને નમક. આ બધું તમે ખાઈ શકો છો, પરંતુ ગરમ મસાલા, ધાણા પાવડર, હળદર, હિંગ, સરસ, મેથીના દાણા વગેરેનો ઉપયોગ નથી કરવો. નવરાત્રિ દરમિયાન બિલકુલ ન કરવા વધુ સારું છે. નવરાત્રિના વ્રત વખતે સાત્વિક ભોજન લેવું અને તામસિક આહાર ટાળવો સારું છે. ટાળવામાં આવે છે. તેથી આ વ્રતમાં ડુંગળી, લસણ, ઘઉંનો લોટ, ચોખા, રીંગણ અને મશરૂમ ખાવું ટાળજો. સાથે જોડાઈને ઉપવાસ દરમિયાન વધારે તળિયા અને મીઠા ખાવાથી દૂર રહો. તેના બદલે ફળો અને શાકભાજીનો સમાવેશ કરો, જેથી તમે સ્વસ્થ રહેશો, કોઈ નબળાઈ અથવા પાચનની સમસ્યા નહીં આવે અને તમે દિવસભર ઉર્જા અનુભવો. તો મિત્રો, હાલ યોજાઈ રહેલી નવરાત્રિ ચૈત્ર નવરાત્રિ તરીકે ઓળખાય છે. ચાલો જાણીએ કે નવરાત્રિ દરમિયાન કયા કામો કરવાના છે જે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવશે અને પૈસાની કમીનો સામનો ક્યારેય ન કરવાનો હોય પડે. તો મિત્રો, નવરાત્રિના ખાસ અવસરે તમારા ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર ઉપર જો સ્વસ્તિક બનાવો તો સારું. સ્વસ્તિક પ્રતીક બહુ શુભ માનવામાં આવે છે અને તે તમને સુખ અને સમૃદ્ધિ લાવશે. આવા પ્રતીકો શક્તિશાળી હોય છે અને તમારા જીવનમાંથી નકારાત્મકતા દૂર રાખે છે. નવરાત્રાનો તહેવાર પણ ઘણો શુભ છે, તો એવી પરિસ્થિતિમાં તમારું ઘર અને તેના આસપાસનું વાતાવરણ સાચું સ્વચ્છ રાખવા માટે પ્યારો શ્રાદ્ધ કરો. ઘરે સારી રીતે ગોઠવો અને થોડું ડેકોરેશન પણ કરો, એથી માતાજી પ્રસન્ન થશે. તેમજ વનમિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દરવાજા પર તોરણ લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેવામાં નવરાત્રિના અવસરે તમારા ઘરના મુખ્ય દ્વાર પર તોરણ જરૂર લગાડો. તમે આસોપાલવના પાનથી તોરણ બનાવી શકો છો. એવું માનવામાં આવે છે કે આથી આર્થિક લાભની સંભાવના વધે છે. અને જ્યાં સુધી પૂજાનો પ્રશ્ન છે, ત્યારે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે કે તમે પૂજા સાચી દિશામાં કરી રહ્યા છો. નવરાત્રિ દરમિયાન પૂજા પૂર્વ અને ઉત્તર દિશાએ મૂકીને કરવી જોઈએ. આવું કરવાથી તમારા જીવનમાં ખુશીઓ જળવાઈ રહે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ છીએ કે નવરાત્રિ વખતે ઘરમાંથી કેટલીક વસ્તુઓ બહાર કાઢવી ખાસ જરૂર છે. આ વસ્તુઓની બહાર કાઢવાથી ઘરમાં સકારાત્મકતા આવે છે અને સુખ સમૃદ્ધિ પણ વધે છે. તો હવે જોઈએ નવરાત્રિ દરમિયાન કઈ વસ્તુઓ ઘરમાં રાખવા જેવી નથી. મિત્રો, જો તમને ઘરના મંદિરની સફાઈ કરતી વખતે કોઈ ખંડિત મૂર્તિ મળે તો તરત જ તેને બહાર કાઢી દો. આ મૂર્તિને તમે પાણીમાં વિસર્જિત કરી શકો છો કે પછી મંદિરમાં કેવા ઝાડ નીચે મૂકી દેવું જોઈએ. ઘરમાં રાખેલી ખંડિત મૂર્તિઓ આપણા દુર્ભાગ્યનું કારણ બની શકે છે. મિત્રો, નવરાત્રિમાં સાફસફાઈ કરતી વખતે ઘરમાંથી જૂના જપમાં, ફાટેલા કપડાં વગેરે કાઢી દરને માટે ખાસ ધ્યાન રાખો.
જો એ બધું પહેરવા લાયક છે તો જાણીતા કોઈ ગરીબને દાન કરી દો. આવા કાર્યોથી માલમેસ્તી માતાની કૃપા તું પર રહેશે અને ધનની કમી નથી થતી. ઘરમાં રસોડાની સાફસફાઈ પણ એટલી મહત્વની છે. જો ત્યાં ક્યાંય ખરાબ ખોરાક કે વસ્તુઓ હોય તો તરત જ બહાર કાઢી નાખો. ઘરમાં નરસંગી ખોરાક રાખવાથી દેવી દુર્ગા કાપર થતા નકારાત્મક ઉર્જા ઉમેરે છે, ઘરે પ્રવેશ મળતો નથી અને સનાતન ધર્મમાં લસણ અને ડુંગળીને તામસિક ખોરાક ગણાય છે. આથી નવરાત્રિમાં લસણ અને ડુંગળી ખાવાનો વોશો છે. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી માતાજી ગુસ્સામાં આવી જાય છે. નવરાત્રિ દરમિયાન તામસિક ખોરાક નહીં ખાવાનું જ સમજાય છે. નવરાત્રિની સાફ સફાઈ કરતા વખતે તમારે ઘરમાંથી બંધ ઘડિયાળ પણ બહાર કાઢવા જોઈએ, કારણ કે બંધ ઘડિયાળ અશુભ માનવામાં આવે છે. અટકેલી કે બંધ પડેલી ઘડિયાળ તમારા ખરાબ નસીબનું સંકેત આપે છે. ભૂલથી પણ બંધ ઘડિયાળ ન રાખશો. તો મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દો, જેથી અમે રોજ વાસ્તુશાસ્ત્રની માહિતી લઈને આવી શકીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો.